મચ્છરોથી ફેલાતા ડેન્ગ્યુ માટે ઈસવીસન બે હજાર ચોવીસનું વર્ષ સૌથી ખરાબ રહ્યું છે. લાન્સેટના આજના રિપોર્ટ મુજબ તારીખ ત્રેવીસ જુલાઈની સ્થિતિએ એકસો છોતેર દેશમાં એક કરોડથી વધુ કેસો નોંધાઈ ગયા છે અને આ આંકડો ઈસવીસન બે હજાર ત્રેવીસને પણ પાર કરી ગયો છે. તો બીજી તરફ ગુજરાત સહિત ભારત ઉપર પણ ડેન્ગ્યુનો ખતરો વધ્યો છે. ચાલુ વર્ષના છ માસમાં જ ગુજરાતમાં આઠસો ને ત્રાણું સહિત દેશમાં બત્રીસ પોઈન્ટ એકાણું પોઝિટિવ કેસ નોંધાયા છે, જેમાં સત્તાવાર રીતે બત્રીસના મોત જાહેર કરવામાં આવ્યા છે. મહત્વનું છે કે મેલેરિયા વિભાગના સૂત્રો અનુસાર ડેન્ગ્યુ એ એડિસ પ્રકારના મચ્છરો કરડવાથી ફેલાય છે અને આ મચ્છરની ચેપ ફેલાવવાની તીવ્રતા એવી છે કે તે જેટલા વ્યક્તિને કરડે એટલામાં ચેપ ફેલાવી શકે છે. આ મચ્છરો ઘર, ઓફિસમાં જ રહે છે અને તેથી ખતરો ઘરમાં જ વધારે છે. માત્ર દિવસના સમયે જ વધારે કરડે છે. એટલું જ નહીં, આ મચ્છરોમાં જે ચેપગ્રસ્ત થયું હોય તે ઈંડા મૂકીને વસ્તી વધારો કરે, તે નવા જન્મતા મચ્છર પણ ચેપ ફેલાવે છે. આ રોગ શિયાળા ઉનાળામાં ઓછા પણ ચોમાસામાં વરસાદ પછી મચ્છરોની સંખ્યાની સાથે ખૂબ વધે છે. આમ ગુજરાત સહિત દેશમાં નોંધાયેલા કેસો ઓફ સિઝનના છે અને આ રોગચાળાની સિઝન તો હવે શરૂ થઈ છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.